શું બેન્કિંગ સેવાઓ દુષ્કર થઈ જશે? દેશમાં જે રીતે ખાનગી બેન્કોનો વિસ્તાર, વિકાસ વધી રહ્યો છે, તેમને જુદી જુદી સેવાના ચાર્જીસ વધારવા માટે જે છૂટ આપવામાં આવી રહી છે, લાગે છે કે હવે સામાન્ય નાગરિક માટે બેન્કિંગ સેવાઓ દુષ્કર બનશે. દેશના વિકાસની એટલી બધી ઊંચી ઊંચી વાતો કરવામાં આવે છે કે જાણે કે દેશનો દરેક નાગરિક અમીર બની ગયો હોય, એના પાસે એટલા એક્સેસ પૈસા છે કે બેંકમાં એની મૂડી મૂકી જ રાખે. જે રીતે આઈસીઆઈસીઆઈ બેંકે તેના ન્યૂનતમ બેલેન્સના ચાર્જીસ વધાર્યા છે, એવું લાગી રહ્યું છે કે આ દેશની ખાનગી બેંકો, દેશની સરકાર અને આરબીઆઈ એવું માને છે કે આ દેશની અંદર હવે કોઈ ગરીબ બચ્યું જ નથી. જો આ પ્રવાહ ચાલુ રહેશે તો એક સમય એવો આવશે કે ભારતીય બેંકો યુરોપિયન બેંકની જેમ નકારાત્મક, એટલે કે તમે જો બેંકમાં પૈસા મૂકવા જાઓ, ત્યાં મૂકો તો તમારે બેંકને પૈસા આપવા પડે, એ સ્થિતિનું નિર્માણ બહુ થશે અને બહુ દૂર નહીં હોય એ દિવસો. દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરેશ ઝાલા ડિકોડ્સમાં આજે વિશ્લેષણ કરીશું કે આઈસીઆઈસીઆઈ બેંકે જે જાહેરાત કરી છે એ શું છે અને કેવી રીતે આ દેશ અને દેશના અર્થતંત્ર, નાગરિકોને એની અસર થઈ શકે એમ છે. પહેલી ઓગસ્ટથી આઈસીઆઈસીઆઈ બેંકે નવા નિયમ જાહેર કર્યા. શું છે આ નવા નિયમ? કે ગ્રામ્ય વિસ્તારનો ગ્રાહક અરે આઈસીઆઈસીઆઈ બેંકમાં પોતાનું ખાતું ખોલાવે પહેલી ઓગસ્ટ બે હજાર પચીસથી, તો એણે ન્યૂનતમ માસિક બેલેન્સ દસ હજાર રાખવું પડશે. નાના ટાઉન એટલે કે નવસારી, આણંદ, પોરબંદર, જુનાગઢ આવા શહેરોમાં અગર તમારા ખાતા હોય અને આઈસીઆઈસીઆઈ બેંકમાં ખાતા ખોલાવો તો હવે તમારે ન્યૂનતમ બેલેન્સ મહિનાનું પચીસ હજાર રૂપિયા રાખવું પડશે. અને મોટા શહેર જેમ કે અમદાવાદ છે કે મુંબઈ, દિલ્હી, કોલકાતા, બેંગ્લોર, પુણેમાં તમારે જો બેંકમાં ખાતું ખોલાવવું હોય આઈસીઆઈસીઆઈમાં તો તમારે ન્યૂનતમ બેલેન્સ પચાસ હજાર રૂપિયા રાખવા પડશે. દર્શક મિત્રો, જે રીતે છેલ્લા થોડા સમયથી કેન્દ્ર સરકાર, ભારતીય જનતા પક્ષ અને તેમાં માનવાવાળા લોકો એ વાતને ચગાઈ રહ્યા છે કે દેશનો અર્થતંત્ર વિકાસ થઈ રહ્યો છે, ફૂલી ફાલી રહ્યો છે અને દેશ બહુ ટૂંક સમયમાં વિશ્વની ત્રીજી આર્થિક સત્તા બનવા જઈ રહ્યું છે. લાગે છે કે બેંકોને એવું થઈ ગયું છે કે આ દેશના એકસો ચાલીસ કરોડ લોકો અમીર થઈ ગયા છે અને દરેકના ગજવામાં એટલા પૈસા છે કે બેંક જેટલી ઈચ્છે એટલી ડિપોઝિટ એમના પાસે મુકાવશે ન્યૂનતમ બેલેન્સના નામે.
આપને જાણીને આશ્ચર્ય થશે કે ભારત સરકારના લોકસભામાં આપેલા આંકડા પ્રમાણે એકસો ચાલીસ કરોડમાંથી એક્યાસી કરોડ લોકોને સસ્તા અનાજની દુકાનથી ration, National Food Security Act નીચે રાશન પૂરું પાડવામાં આવે છે. સરકારના આંકડા પ્રમાણે આ દેશની એકત્રીસ ટકા વસ્તી મિડલ ક્લાસમાં આવે છે. મિડલ ક્લાસ એટલે કોણ? કે જેની ન્યૂનતમ ઇન્કમ મહિનાની પિસ્તાલીસ હજારથી લઈને ત્રણ લાખ છે. આવી વસ્તી એકત્રીસ લાખ છે. જે દેશમાં સત્યાસી કરોડ લોકો રાશન પર નભતા હોય, જેની એકત્રીસ ટકા વસ્તી એટલે લગભગ બેતાલીસ કરોડ લોકો અગર પિસ્તાલીસ હજારથી લઈને ત્રણ લાખ રૂપિયા મહિને કમાતા હોય, એનો મતલબ એ થયો કે જે પિસ્તાલીસ હજાર રૂપિયા કમાય છે એના વર્ષના એક મહિનાની પિસ્તાલીસ હજારની આવકની પચાસ પચીસ ટકા એટલે કે દસ હજાર રૂપિયા એણે આઈસીઆઈસીઆઈ બેંકમાં ખાતું ખોલાવવું હોય તો ન્યૂનતમ એમાં ભરવા પડશે. આવકની પચીસ ટકા ઇન્કમ એક મહિનાની બેંકમાં તમારે થાપણ રૂપે રાખવાની, જેથી બેંક એના ખર્ચા કાઢી શકે. દર્શક મિત્રો, પિસ્તાલીસ હજારમાં આ નગરોમાં રહીને કોણ આટલી બચત કરી શકે કે બેંકમાં મૂકી શકે? શું બેંક માત્ર ને માત્ર તેના ખર્ચા કાઢવા માટે થઈને આ ન્યૂનતમ બેલેન્સ વધાર્યું છે, કે પછી મોટી મોટી કોર્પોરેટ કંપનીઓને જે ધિરાણો કરે છે અબજો રૂપિયાનું ને જે એનપીએમાં કન્વર્ટ થાય છે લાખો કરોડનું, એ સરભર કરવા માટે નાના ગ્રાહકોને આ છેતરી રહી છે ન્યૂનતમ બેલેન્સના નામે? બે હજાર ત્રેવીસમાં ભારત સરકાર અને આરબીઆઈએ જે આંકડા જાહેર કર્યા એ પ્રમાણે દેશની તમામ બેંકોએ દેશના નાગરિકો જેમના બેંકમાં ખાતા છે એમના પાસેથી ન્યૂનતમ બેલેન્સ ન રાખવા, એટીએમનો મર્યાદા કરતાં વધારે ઉપયોગ કરવો અને એસએમએસના ચાર્જીસના નામે પાંત્રીસ હજાર પાંચસો કરોડ રૂપિયા લૂંટી લીધા છે. દર્શક મિત્રો, આ કોઈ નાની ઇન્કમ નથી, નાની આવક નથી, નાની રકમ નથી. શું બેંકોને આપણે લૂંટવા માટે રાખી છે કે સેવા માટે? ઓગણીસો ને ઓગણસિત્તેરમાં તે સમયના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ ચૌદ જેટલી રાષ્ટ્રીય બેંક, ખાનગી બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું હતું. કારણ શું હતું કે બેન્કિંગ સેવા ગ્રામ્ય વિસ્તારમાં લઈ જવી છે, દેશના તમામ નાગરિકોને બેન્કિંગ સેવા સાથે જોડવી છે, કૃષિ ધિરાણ વધે એ ધ્યેય હતો. શું એ ધ્યેય સિદ્ધ થઈ ગયા છે? આ દેશની સરકાર એવો દાવો કરે છે કે પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી તો ચોપન કરોડ નવા એકાઉન્ટ ખુલ્યા. આ ચોપન કરોડ નવા એકાઉન્ટમાંથી એક્ટિવ એકાઉન્ટ કેટલા છે? ચૌદ ટકા જેટલા જ એક્ટિવ એકાઉન્ટ છે. અને જે એક્ટિવ એકાઉન્ટ છે એમાં બી ઘણા એકાઉન્ટ તો એવા છે જે ગરીબોના નામે છે ને અમીરો ખોલાવે છે. હમણાં જ એક ઉત્તર ભારતમાંથી દાખલો આવ્યો હતો, એક ગરીબના એકાઉન્ટમાં કરોડો રૂપિયા છે. એક ગરીબના એકાઉન્ટમાં કરોડો રૂપિયા આવ્યા ક્યાંથી? કોણે એનો આધાર કાર્ડ, એના પાન કાર્ડનો ઉપયોગ કરીને ખાતું ખોલાવીને એના બ્લેકના વ્હાઇટ કર્યા? શું આ બેન્કિંગ વ્યવસ્થા એના માટે છે?
જે રીતે આરબીઆઈ અને ભારત સરકાર ચૂપ છે, લગામ લગાવતી નથી, એવું લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં સામાન્ય માણસ માટે ભારતીય બેન્કિંગ સેવા દુષ્કર બનવા જઈ રહી છે. ભારતીય બેન્કિંગ વ્યવસ્થા ફરી સરાફી પેઢીની વ્યવસ્થામાં ના ફેરવાઈ જાય તે જોવાની જવાબદારી દેશની સરકારની અને આરબીઆઈની છે. દર્શક મિત્રો, આવા જ વિશ્લેષણ અને બેનિફિટ ન્યૂઝના વ્યૂઝ જાણતા રહેશો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર.